ચંદીપુરાને લઈને સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગની કાર્યવાહીમાં એક માવાના સેમ્પલ ફેલ થયો છે ભાગળના દુર્લભજી માવા ભંડારના માવાના નમૂના સબ સ્ટાન્ડર્ડ છે પાલિકા ફૂડ વિભાગની ચકાસણીમાં દુર્લભજી માવા ભંડારના માવાનો નમૂનો ફેલ જાહેર થયો છે વિભાગ દ્વારા જણાવાયું છે કે માવામાં ફેટનું પ્રમાણ નક્કી કરેલ સ્તરથી ઓછું છે જેના કારણે તે સબ સ્ટાન્ડર્ડ ઠર્યો છે દુકાન માલિકે સ્પષ્ટતા કરતા કહ્યું કે માવામાં કોઈ પણ પ્રકારની ભેળસર નથી કરવામાં આવી તે સંપૂર્ણપણે ખાઈ શકાય તેટલો સુરક્ષિત છે તેઓએ વધુમાં ઉમેર્યું કે 120 વર્ષ જૂની દુકાનમાં પ્રથમવાર એવું બન્યું છે કે સેમસી દ્વારા નમૂનો નેગેટિવ જાહેર થયો છે દ્વારા વધુ તપાસની કામગીરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત પ્રમાણ ઓછું છે હવે દૂધની અંદર આપણે અલગ અલગ પ્રકારના દૂધનો ઉપયોગ કરીએ છીએ જે તાજા દૂધ આવે છે અમૂલનું એ અઢી ફેટ આવે છે શક્તિ ત્રણ ફેટ આવે છે હોલ્ડ સાડા ત્રણ ફેટ આવે છે અઢી પર્સન્ટેજનું જે ફેટ દૂધ છે તાજા એ પણ પીવાલાયક છે એમાં આપણે કોઈ વસ્તુ અસાધ્ય કે મિલાવટવાળું નથી બરાબર છે એટલે જો અઢી પર્સન્ટ ફેટવાળું દૂધ સ્ટાન્ડર્ડ હોય તો આ માવાની અંદર ઓછા ફેટવાળું માવો સબસ્તાન્ડર્ડ કઈ રીતે ગણી શકાય છતાંય કોર્પોરેશનના નિયમ મુજબ ફેટ ઓછો છે એવો એક રિપોર્ટ અમને મળ્યો છે પણ એની અંદર એવું કોઈ અખાદ્ય કે મિલાવટવાળી વસ્તુ છે એવું કોઈ જાતનું કારણ આવ્યું નથી